વર્ષો જૂના પડતર પ્રશ્નોને લઈને આજે પાલનપુર ખાતે બનાસકાંઠા ક્વોરી ઉદ્યોગના માલિકોએ અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં ક્વોરી ઉદ્યોગે હડતાલ પડતા ધંધો ઠપ થઈ ગયો છે. છેલ્લા કેટલાય સમયથી વિવિધ પડતર માંગણીઓને લઈને ક્વોરી ઉદ્યોગના સંચાલકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. જોકે તેમના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા હવે ક્વોરી સંચાલકોએ ચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. ક્વોરી ઉદ્યોગ સંચાલકોનું કહેવું છે કે ક્વોરી ઉદ્યોગથી સરકારને ઘણી આવક થઈ રહી છે. બનાસકાંઠામાં ક્વોરી ઉદ્યોગથી સરકારને ઘણો ફાયદો છે. અત્યારે આ ઉદ્યોગ ઠપ થઈ જવાથી અનેકની રોજગારી છીનવાઈ છે. 10,000થી વધુ લોકો રોજગાર મેળવતા હતા, જે હાલ બંધ થયો છે. ત્યારે આવનારા તહેવારોમાં પણ જે શ્રમિકો છે તેમને ભારે મુશ્કેલી પડી શકે તેમ છે. સરકારમાં અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ સરકાર અમારા વિવિધ મુદ્દાઓની માંગણી સ્વીકારી નથી અને તેના કારણે ક્વોરી ઉદ્યોગ બંધ કરવાની ફરજ પડી છે. રાજ્યભરમાં પડતર પ્રશ્નોને લઈને ક્વોરી ઉદ્યોગ હડતાલ પર છે, ત્યારે આજે બનાસકાંઠા જિલ્લા ક્વોરી એસોસિએશનને પણ અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં ઈસીઆર અને માઇનિંગના પ્રશ્નોને લઈને 40% ક્વોરીઓ બંધ છે. સરકારના જુદા જુદા નિયમો અને રોયલ્ટી પેપર આપતા ન હોય અન્ય 20% ક્વોરીઓ પણ બંધ કરવાનું મન બનાવી લીધું છે. ત્યારે જ્યાં સુધી આ પ્રશ્નોનો નિકાલ નહીં આવે ત્યાં સુધી ક્વોરી ઉદ્યોગ બંધ રાખવાની ચીમકી ઉચ્ચારી હતી.
બનાસકાંઠા ક્વોરી એસોસિએશન અત્યારે દરેક ક્વોરી અમે ઉદ્યોગ બંધ કરી દીધા છે. એ સરકારના વારંવાર નિયમો અલગ અલગ છે. અમારે ઈસી માઇનિંગ પ્લાનના કારણે અમને હમણાં ઈટીઆરઓ બંધ કરી દીધા છે. અમારા રોયલ્ટી પેપરો આપતા નથી, એના હિસાબે અમારા 40% ક્વોરી ઉદ્યોગો બંધ કરેલ છે અને બીજા 20% બંધ કરવાનું કહે છે. તો અમે અત્યારે શેખ સાહેબ બધોને 100% ક્વોરી એસોસિએશનવાળા ઉદ્યોગે નક્કી કરેલ કે ભાઈ, આપણે શેખ સાહેબ બંધ કરી દો, તો અત્યારે ધંધા અમે બંધ કરી દીધા છે.
કેટલી રોજગારી છીનવાઈ?
રોજગારી લગભગ 10થી 12 હજાર માણસોની સેવા છે.